સર, જે રીતે visavadar ની અંદર Gopal Italiaની જીત બાદ સતત વધતી Gopal Italiaની લોકપ્રિયતા અને વિધાનસભાની અંદર જ્યારે એમને અલગ અલગ મુદ્દાઓ ઉઠાવ્યા, પ્રશ્ન પહેલી વખત લોકોને ખબર પડી કે વિધાનસભાની અંદર આવી રીતે કામ થાય છે, અને આ બધું જ જોતા ભારતીય જનતા પાર્ટીના પેટમાં ક્યાંક ફાળ પડી છે અને તેનું ઓપ્શન ગોતવા માટેના પ્રયત્ન શરૂ થયા છે અને યુવા ચહેરો સૌરાષ્ટ્રમાંથી કોણ એવી અત્યારે શોધખોળ ભાજપે શરૂ કરી છે. આપનું વિશ્લેષણ શું કહી રહ્યું છે સર?
Bhumitji, ભારતીય જનતા પાર્ટીના પેટમાં ફાળ નથી પડી, પણ એ સજાગ થઈ ગઈ. અને કોઈ પણ શાસક હોય કે રાજકીય પક્ષ હોય, સંસ્થા હોય કે વ્યક્તિ હોય, જ્યારે એને પડકારની ખબર પડે ને જો સજાગ ન થાય તો એનું કોઈ ભવિષ્ય હોતું નથી, જેમ કે કોંગ્રેસનું અત્યારે દેખાતું નથી. Gopal Italiaની વન મેન આર્મી, એક વ્યક્તિની આટલી લોકપ્રિયતા થોડીક વધવા માંડી છે, જે જગ જાહેર છે. પછી લોકો ભલે ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કહે છે કે આપણે બધા, એટલે અમારા જેવા જે તથાકથિત વિશ્લેષકો છે તે એમ કે Gopal Italia જેમ આપણી ભાષામાં કોથળો છલવી દીધો રૂપિયાનો એટલે બોલ્યા કરીએ, એ એની માન્યતા. મૂળ વાત એવી છે, લોકપ્રિયતા છે તો છે, તમે માનો કે ન માનો. હું આમ આંખે આમ પાટા બાંધી દઉં એટલે સૂર્ય ન ઉગે એવું ન હોય, સૂર્ય તો ઉગે, તમારી આંખે પાટા છે.